હવે મુખ્યમંત્રી રાજ્યના તમામ ફાયર વિભાગની ગતિવિધિઓ એક ક્લિક પર નિહાળી શકશે. શહેરોમાં આગની ઘટનાઓ સામે ફાયર સેફટીને લઈને મુખ્યમંત્રીનો આ મહત્વપૂર્ણ નિર્ણય છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે અગ્નિશામક સાધનો અને વાહનોની ખરીદી માટે ત્રેસઠ કરોડ મંજૂર કર્યા. ચોપન નગરપાલિકાઓ માટે એકાવન અગ્નિશામક વાહન અને સાધનોની ખરીદીને મંજૂરી આપવામાં આવી છે. ફાયર વિભાગના તમામ વાહનોમાં જીપીએસ ટ્રેકિંગ લગાવવાનો આદેશ આપી દેવાયો. રાજ્યના તમામ ફાયર વિભાગના વાહનોની હિલચાલનો ડેટા મુખ્યમંત્રી ડેશબોર્ડ સાથે લિંક કરવાના આદેશ આપી દેવાયા છે. હવે મુખ્યમંત્રી રાજ્યના તમામ ફાયર વિભાગની ગતિવિધિઓ એક ક્લિક પર નિહાળી શકશે. રાજ્યના ફાયર વિભાગને લઈને મોટો નિર્ણય કરવામાં આવી રહ્યો છે. જે નિર્ણય લેવાયો છે, મુખ્યમંત્રી રાજ્યના તમામ ફાયર વાહનની ગતિવિધિઓ એક ક્લિક પર હવે નિહાળી શકશે. શહેરોમાં આગની ઘટનાઓ સામે ફાયર સેફટીને લઈને મુખ્યમંત્રી દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે અગ્નિશામક સાધનો અને વાહનોની ખરીદી માટે ત્રેસઠ કરોડ મંજૂર કર્યાની જાણકારી પણ સામે આવી રહી છે. તમામ ફાયર વાહનમાં જીપીએસ ટ્રેકર પણ લગાવવામાં આવશે. ચોપન નગરપાલિકાને એકોતેર અગ્નિશામક વાહનો આપવામાં આવશે. તમામ જે ડેટા છે તે સીએમ ડેશબોર્ડ સાથે કનેક્ટ હશે. તો આ મહત્વપૂર્ણ નિર્ણય શહેરોમાં આગની વધતી ઘટનાઓ સામે ફાયર સેફટીને લઈને કરવામાં આવ્યો છે. તો મુખ્યમંત્રી રાજ્યના તમામ ફાયર વાહનની ગતિવિધિઓ હવે નિહાળી શકશે. જે તમામ ડેટા છે સીએમ ડેશબોર્ડ દ્વારા નિહાળી શકાશે. તો રાજ્યના ફાયર વિભાગ માટે આ મોટો અને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે.